ભારતીય વિચાર મંચ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વ્યાખ્યાન માળાના તૃતીય દિવસે સહસર કાર્યવાહ શ્રી અતુલ લીમજીએ સોરી શ્રી અતુલ લીમયજીએ વ્યાખ્યાન આપ્યું હતું શ્રી બાલા સાહેબ અને શ્રી રજુભૈયા દ્વારા સામાજિક પરિવર્તન અને સ્વીકાર્યતા પર પ્રકાશ પાડવામાં આવ્યો આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી અર્જુન મોઢવાણીયા અને ડોક્ટર પ્રદ્યુમન વાજા શ્રીમતી રીવાબા જાડેજા શ્રીમંત મહારાજ સમરજીતસિંહ ગાયકવાડ મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પદ્મશ્રી રઘુવીરભાઈ ચૌધરી પદ્મશ્રી કુમારપાળભાઈ દેસાઈ ગુજરાત સાહિત્ય એકેડેમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ ઝા વરિષ્ઠ પત્રકાર શ્રી અજયભાઈ ઉમટ શ્રીમતી લીનાબેન શ્રી હરિતભાઈ મહેતા શ્રી દીક્ષિતભાઈ સોની

અહીંયા સંઘના સો વર્ષનો અહીંયા જે પ્રદર્શની છે એ પ્રદર્શની પણ નિહાળ્યું અને સંઘની અંદર જે મહાનુભાવોનું અનન્ય પ્રદાન હતું એના વિશેની જાણકારી પણ મેળવી અને સૌથી વિશેષ સંઘ ઉપરનો જે અભિપ્રાય છે એ મહાત્મા ગાંધીનો હોય સરદાર પટેલ સાહેબનો હોય કનૈયાલાલ મુનશીનો હોય કે બીજા મહાનુભાવોનો હોય એ પણ જોયું અને સંઘે આ સો વર્ષ દરમિયાન જે સમજત સમાજોત્થાનનું કામ કર્યું છે એની પણ જાણકારી મેળવી અને સાથે સાથે આજે જે પ્રબુદ્ધ નાગરિકો છે એની સાથે પણ સંવાદ કરી અને ઘણી બધી જાણકારી મેળવી છે સંઘનું જે સો વર્ષનું પ્રધાન છે એ ભારત ક્યારેય ભૂલી ન શકે એવું તો છે જ પણ સાથે સાથે કોઈ પણ પ્રકારની પ્રતિષ્ઠાની અપેક્ષા રાખવા વગર કે પ્રસિદ્ધિની અપેક્ષા રાખવા વગર સંઘના કાર્યકર્તાઓએ જે સમરસ સમાજની રચના કરવા માટેનું કામ કર્યું છે હિન્દુ સમાજને જોડવા માટેનું કામ કર્યું છે અને એક ભારતને શ્રેષ્ઠ ભારત બનાવવા માટેનું કામ કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે જી બિલકુલ સનાતન ધર્મ અને ભારત વર્ષને જેનું ગૌરવ થાય અને આપણા ઇતિહાસમાં આપણે ભાવિ પેઢીને જોડી અને જે ઉદ્દેશ્યથી આગળ વધી રહ્યા છીએ એમાં ભારતીને ગૌરવ અપાવવા માટે એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એમનું જ્યારે શતાબ્દી વર્ષ શરૂ હોય ત્યારે આ સંયુક્ત ઉપક્રમે ખૂબ સરસ એક બૃહદ કાર્યક્રમ અને ચાર દિવસની વ્યાખ્યાનમાલા સાથે સાથે પ્રદર્શની મલ્ટીમીડિયા શો અને પરમ આદરણીય પરમ પૂજનીય હેડગેવાલજીથી લઈ અને એવા જ પરમ આદરણીય મોહન ભાગવતજી સુધીની આખી જે માળા છે એમની જીવની અને એમના જીવન ઉદ્દેશ્યોથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો જે એક શરૂઆત એમનો ઉદ્દેશ અને જે રીતના અત્યારે આપણે આગળ વધી રહ્યા છીએ પ્રણાલિકાને પરંપરાને પ્રતિષ્ઠાને આગળ વધારવા માટે ખૂબ સરસ કર્ણાવતી મહાનગરમાં આ એક ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં મને ઉપસ્થિત રહેવાની તક મળી એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું